Kajal Bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, હાલ મોહર્રમનો મહિનો ચાલી રહ્યો છે અને આ મહિના દરમિયાન હજરતે ઇમામ હુસેન રજી અલ્લાહ શહીદ થયા હતા, ત્યારે તેઓની યાદમાં મુસ્લિમ સમાજના લોકો કુરાન ખ્વાની કરી, નિયાજ કરી, તાજિયાની સ્થાપના કરી આ મહિનાને પસાર કરતા હોય છે. તાજિયાની સ્થાપના કર્યા બાદ નવમા ચાંદ એટલે કે શહાદતની રાત તથા 10મા ચાંદ એટલે કે વિસર્જનનો દિવસ હોય છે, તેને ધ્યાને લઈ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 2 અભય સોનીની આગેવાનીમાં આજરોજ તાંદલજા વિસ્તારના તાજિયા આયોજકો તથા વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી દ્વારા નવમી રાત તથા વિસર્જનના દિનને ધ્યાને લેતા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને સમયસર તાજિયા વિસર્જન કરવામાં આવે તેમની પણ સમજ આપવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ડીસીપી Shri zone 2 સોની સાહેબ પધાર્યા છે અહીંયા, તો આપણે એમનું સ્વાગત છે.
अंदर क्या नीचे थोड़ा ठीक है, तो जिनके पास आईडी कार्ड होगा उनको ही वो नीचे अलाउ करेंगे, ठीक है। तो वो 10 लोगों का लिस्ट जो है वो आप कल सुबह तक हमको यहाँ पे दे देना, हम कार्ड बना के ताजिया वाइज आपको बना के दे देंगे। ये ताजिया मैटर का वो हो गया, ये जो हमने सभी सभी ताजियों पे एक एक जो आपकी पुलिस का हमने रखा है और आपको सदर उनके संपर्क में रहना है। ये पुलिस स्टाफ यहाँ से जब आप ताजिया लेके
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।